Tapi જિલ્લામાં સસ્તા અનાજની દુકાન પરથી ગરીબોના હકના અનાજની કટકી મારીને અનાજની કાળાબજારી કરીને કૌભાંડ આચરવામાં આવી રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. વ્યારા તાલુકાના ઝાખરી ગામ ખાતે આવેલ એક સસ્તા અનાજની દુકાન પર અંદાજે ત્રણથી ચાર ગામના રેશન કાર્ડ ધારકો અનાજ લેવા માટે આવે છે. જો કે અહીં બેથી પાંચ કિલો અનાજની કટકી કરવામાં આવતી હોય તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે, કારણ કે ઓપરેટર દ્વારા પોતે કબૂલાત કરવામાં આવી હતી. તેમજ અનાજની જે રસીદ હોય છે તે કોમ્પ્યુટર મારફતે રેશન કાર્ડ ધારકને આપવાની હોય છે અને આ રસીદ માટે કોઈ ચૂકવણું પણ કરવાનું હોતું નથી. જો કે અહીં તો કોમ્પ્યુટર મારફતે પ્રિન્ટ આપીને રસીદ પણ આપવામાં આવતી નથી અને હાથથી લખીને અનાજનો જથ્થો લખી આપવામાં આવે છે અને તેમાંય દસ રૂપિયાની ઉઘરાણી કરવામાં આવે છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને તાપી સ્વરાજની ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી. ત્યારે જુઓ તાપી સ્વરાજનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ.
શું નામ બેન આપનું?
સરિતાબેન.
આ કઈ કંટ્રોલ કયા ગામની ગણાય આમ?
ઝાખરી.
અને કેટલા ગામનું વિતરણ અહીંથી થાય છે? કયા કયા ગામનું વિતરણ અહીંથી અનાજનું થાય છે?
ઝાખરી, સાતશીલા, ઢોલિયંબર ને શેરડી.
જી બેન, આપ જે કૂપન કાઢો છો એના કેટલા રૂપિયા લો છો આપ?
દસ.
દસ રૂપિયા. જે અ, આપો છો તમે પ્રિન્ટ કાઢીને પ્રિન્ટર દ્વારા?
હા, પ્રિન્ટ આપતા હતા, પણ પેલું આ નીકળી ગયેલું છે ને સાહેબ, એટલે પછી નંખાયું નથી ને એટલે.
તો અત્યારે વિતરણ કયા આધાર પર થાય છે?
હા, એથી આપતા છે ને આ કરીને આપી દેતા છે.
એટલે પેનથી લખીને ચિઠ્ઠી બનાવીને તમે આપી દો છો. તેમાં માપ અંદાજ કેવી રીતે આવે કે ભાઈ ફલાણા રાશન કાર્ડ ધારક છે કે જે આમાં લખ્યું છે, દાખલા તરીકે ઘઉં અઢાર, ચોખા તેર, ખાંડ ત્રણ અને નીચે શું છે?
મીઠું.
મીઠું. ખાંડ મળી અ, મળે છે?
બાકી આપતા.
આપતા છે, ખાંડ આપતા છે.
હા હા.
આ બેનનું છે, ઓકે. તો બેન, આ તમને કેવી રીતે ખ્યાલ આવ્યો કે તમારું અઢાર કિલો જ નીકળે છે કે આ તેર કિલો નીકળ્યા કે ત્રણ કિલો? કારણ કે તમને તો કોમ્પ્યુટર કૂપન જે મળવી જોઈએ, મળે છે ખરી?
હા હા, મળતી છે ને.
તમારા હાથમાં છે કોમ્પ્યુટર કૂપન પ્રિન્ટ થયેલી?
ના ના.
તો તમને કેવી રીતે ખબર કે આ અઢાર કિલો જ અનાજ તમારા ભાગે આવ્યું એમ?
એ લોકો લખી આપે તે.
એ લખી આપે, બસ એમના વિશ્વાસે જ. સરકારશ્રી જે તમારા ચોપડે બોલાય છે, શું નામ આપનું?
કરુણા.
કરુણાબેનના ખ- જે હકનું જેટલું અનાજ છે એમાં કોમ્પ્યુટર દ્વારા એક મેસેજ પણ તમારા મોબાઈલ પર આવતો હોય છે કે ભાઈ કરુણાબેનને આટલું અનાજ કે અઢાર કે પચીસ કે વીસ કે બાવીસ એક અ, નક્કી થાય છે. તો આ કેટલા સમયથી કૂપન નથી? ગયા મહિને મળેલી કૂપન તમને?
હા.
છે તમારી પાસે ગયા મહિનાની?
એ પેલું કૂપન જ નહીં નીકળતું તે.
હમ? ગયા મહિને પણ નહીં નીકળેલી. એના આગલા મહિને કઈ જો હશે તો અમે માંગીશું તમારી પાસે. એના આગલા મહિનાની કૂપન છે?
ના, નથી.
કારણ કે અડધી કૂપન તમારી પાસે હોવી જોઈએ અને અડધી એમની પાસે હોવી જોઈએ. એટલે બે ત્રણ મહિનાથી ટૂંકમાં તમને કૂપન નથી આપવામાં આવતી અને એનો ચાર્જ તમારી પાસે કેટલો લેવામાં આવ્યો?
આ તો આટલું જ કૂપન મળે.
હા, પણ એ કેટલા રૂપિયા?
એ તો બીજાનું છે, મેં તો ખાલી આપ.
હા, પણ બધા પાસે લેવામાં આવ્યા કેટલા રૂપિયા? બેન પોતે કહે છે કે દસ રૂપિયા લઈએ છે. ભાઈ, દસ રૂપિયા જ હા, એની જ વાત કરું છું.
હા, દસ રૂપિયા લેતી છે.
તો એ દસ રૂપિયા શેના લેવામાં આવે છે? કૂપન જે પ્રિન્ટ થાય એ પણ સરકારશ્રી તરફથી એવું નથી કહેવામાં આવતું કે દસ લેવાના, કારણ કે એ ચાર્જ તો સરકાર એમને ચૂકવતી હોય છે ચાર ટકા લેખે રેસ આપણે સ્ટેશનરી પેટે, બરાબર ને?
હા. હમ.
ઓકે જી બેન, આપણે એક ઓનલાઈન પ્રિન્ટ જોઈ રહ્યા છે કે જેમાં ઓનલાઈન પ્રિન્ટમાં આ જે રેશન કાર્ડ ધારક છે એમનું બતાવે છે પંદર કિલો પ્લસ પાંચ કિલો, જે ટોટલ વીસ કિલો થાય છે. આપણે પેન દ્વારા અઢાર કિલો લખ્યું છે, તો કેટલું ઓછું ગયું રેશન કાર્ડ ધારકને અનાજ?
બે.
બે કિલો. એ સિવાય ચોખા
ચોખા ચોખા વનિતાબેનના ટોટલ કેટલા છે?
પંદર.
હમ આમાં તમે તેર કિલો લખીને આપ્યું છે.
આમાં તેર કિલો છે. ખાંડ કેટલી નીકળે છે વનિતાબેનની?
ત્રણ કિલો.
મીઠું છે.
હા, ને મીઠું છે.
ટૂંકમાં ઘઉં અને ચોખા બબે કિલો ઓછા છે, એ આપણને ચોખ્ખું દેખાઈ રહ્યું છે ને બેન?
હા.
આવું તમે કોના કહેવાથી કરો છો બેન? કોના કહેવાથી કરો છો?
સંચાલકે આપને કીધું છે એવું?
ના.
તો તમે તમારી મરજીથી કરો.
ના, એ તો સાહેબ વેરાય ને એવું કે નહીં તો એટલા માટે ને ઓછું આવે ને કોટ્ટામાં હો ઓછું આવે એટલા માટે.
એટલે વેરાય
તો એક કાર્ડ
એટલે ઉપરથી ઓછું આવે.
હા, ઉપરથી હો ઓછું આવે.
ધારકને બબે કિલો, તો એવા આપણા કેટલા રેશન કાર્ડ હશે ગામમાં?
ના ના, એ બે બે કિલો નહીં કાપતા બધામાંથી.
એટલે ટોટલ તો કેટલું કાપો બધામાં?
એક એક કા તો નહીં નહીં કાપતા.
બધામાં કેટલું કાપો?
નથી હો કાપતા, પૂરું પૂરું હો આપી દેતા સાહેબ.
અને અમુકમાં કાપો.
હા, એ ઓછું આવે ને.
તો આ જે કોમ્પ્યુટર કૂપન ન આપવાનું એક કારણ આ પણ હોઈ શકે ને કે તમારે આ રીતે અનાજ કાઢવાનું હોય છે એમ?
ના.
કારણ કે છેલ્લા ત્રણ મહિનાથી તો બેન કબૂલે છે કે અમે કૂપન જોઈ જ નથી એમ, કદાચ એના પહેલાથી પણ હોઈ શકે એમ. શું નામ બેન આપનું?
નાની બેન.
આ રેશન કાર્ડ આપનું છે?
હા.
આપને કૂપન કોમ્પ્યુટર દ્વારા પ્રિન્ટ કરેલી કૂપન મળી નથી.
નથી.
આ રીતે પેનથી લખેલી ચિઠ્ઠી. હવે આમાં લખ્યું છે ઘઉં દસ કિલો, ચોખા સાત કિલો ને મીઠું એક. આપણે ઓપરેટરને પૂછીએ, બેન એમાં જે તમને ઓનલાઈન બતાવે છે એમાં એમના ઘઉં કેટલા નીકળે છે?
પંદર.
પંદર. અને ચોખા કેટલા નીકળે છે બેન?
ચોખા હા, દસ.
એટલે ઘઉંમાં પાંચ કિલો એમને ઓછા મળ્યા છે નાની બેનને, અને ચોખા સીધા ત્રણ કિલો ઓછા મળ્યા છે. જેમ એક અગાઉનું રેશન કાર્ડ આપણે ચેક કર્યું એમાં બબે કિલો, આમાં સીધું પાંચ કિલો અને ત્રણ કિલો. તો આ રીતે કેટલા રેશન કાર્ડ ધારકોને વગર કૂપને ઓછું અનાજ આપો છો અને કોના કહેવાથી ઓછું આપો છો બેન?
સાહેબ.
બધામાં નથી ઓછું આપતા.
અત્યારે થોડી વાર પહેલા બેન તમે એવું જ બોલ્યા.
આપણે અત્યારના કન્ટિન્યુ બે ચેક કર્યા.
બે ચેક કર્યા, એકમાં બબે કિલો અને આમાં સીધું પાંચ કિલો ને ત્રણ કિલો ઓછું આવ્યું છે. ઘઉં એક રેશન કાર્ડ ધારકને સીધા પાંચ કિલો ઘઉં ઓછા મળ્યા છે, ત્રણ કિલો ચોખા ઓછા મળ્યા છે. જી બેન, આપણે જે રીતે જોયું, એક વનિતાબેન અને એક નાની બેન. વનિતાબેનને બે કિલો ચોખા, બે કિલો ઘઉં ઓછા મળ્યા છે. એ જ રીતે નાની બેનનું આપણે ચેક કર્યું આ રીતે ઓનલાઈન, તો સીધા ઘઉં પાંચ કિલો ઓછા અને ચોખા ત્રણ કિલો ઓછા મળ્યા છે. એ વાત સાચી છે ને?
હા.
શું નામ બેન આપનું?
નાની બેન.
આપ જે અંગૂઠો મૂકીને કૂપન કઢાવો છો ને કેટલા રૂપિયા આપ્યા?
દસ.
તો એ તમને પ્રિન્ટ, કોમ્પ્યુટર પ્રિન્ટ મળે છે?
ના.
અને શું શું મળ્યું આ મહિનાના અનાજમાં કૂપનમાં?
કઈ નહીં, બે કથી મીઠું છે ને ચોખા ને ઘઉં.
દાળ ને ચણા, તેલ?
ના.
કેમ આ મહિનાનું આવ્યું નથી? ગયા મહિનાનું મળેલું?
હા, મળેલું.
શું નામ આપનું?
વિપુલ.
શું શું મળ્યું અનાજમાં?
ઘઉં, ચોખા.
ઓકે. અને જે અંગૂઠો મૂકો છો કૂપન, એના કેટલા રૂપિયા લેવામાં આવે છે?
દસ રૂપિયા.
દસ રૂપિયા લેવામાં આવે છે. અને આ વખતે દાળ કે ચણા કે એવું કંઈ મળ્યું છે તમને?
એ ખબર નહીં, એ લીધું છે કે નહીં એટલે.
અચ્છા અચ્છા. આ દાળ ચણા એવું કંઈ મળ્યું કે તમને?
ના, નથી ગયું.
નથી આપ્યું, બરાબર. તમારે કયું ગામ કયું બોલાય?
જાખરી.
ઝાકરી જ. અને કેટલા ગામની આ કંટ્રોલ ગણાય તમારી?
એ તો હવે ખબર નહીં, એ લોકોને જ પૂછ્યું.
એટલે એક જ ગામનું વિતરણ થાય છે કે આજુબાજુના બીજા ગામ?
આજુબાજુ.
કયા કયા ગામ?
એ ચારેક ગામ, ડુંગરી,
ડુંગરી, પછી
સાતશીલા, શેવડી.
અને દાળ ને પેલું ચણા ને કૂપન ને કેટલા પૈસા લઈ?
કઈ નથી. કૂપનના દસ રૂપિયા લે.
દસ રૂપિયા લઈ. પૂરતું અનાજ દર મહિને મળે છે તમને?
એ આવી રીતે જ મળતું છે આ બધું.
દાળ ચોખા, પેલા દાળ ને ચણા નથી આપતા? ગયા મહિને આપેલા કે નહીં?
ગયા મહિને આપેલા.
તેલ?
તેલ તેલ નથી આપ્યું.
ઓકે. આના પૈસા? કૂપન છે?
હે?
આના પૈસા?
એના પૈસા દસ રૂપિયા લીધા કૂપનના, આ બે વસ્તુ આપ્યા એના.
ને પેલું તમને કૂપન પ્રિન્ટિંગ કરેલી આપે કે કોમ્પ્યુટર વાળી?
નથી આપ્યા.
ફૂલચંદભાઈ.
ઓકે. અને આજે ઝાખરી ગામનું જે સસ્તા અનાજની દુકાન છે એના આપ સંચાલક છો?
હા.
કે આ જે સંચાલન અત્યારે ચાલી રહ્યું છે, આપની આરોગ્ય અત્યારે સ્વાસ્થ્ય સારું નથી એવું જણાવી રહ્યા છે, બરાબર? આપની તબિયત સારી નથી, તો કેટલા સમયથી આ સંચાલન આપ બીજા પાસે કરાવી રહ્યા છો?
એ પાંચ માસ થઈ ગયો.
પાંચ માસથી એ ઓપરેટર જ બધું સંભાળે છે?
હા.
બરાબર છે. હાલ અત્યારે જાણ્યું કે ભાઈ દરેક રેશન કાર્ડ ધારકને કોકને બે કિલો, કોકને પાંચ કિલો ઓછું અનાજ મળે છે, એવું તમારી ધ્યાન પર ખરું?
હે?
આજે ઓછું અનાજ મળે છે બધાને, એ તમારા ધ્યાન પર ખરું? તમને જાણ છે આની?
હા, ઓછું આવે ને એ એટલા એટલા આપે આપતા છે.
ક્યાંક પાંચ કિલો, ક્યાંક બે કિલો. અમે સતત કન્ટિન્યુ બે કાર્ડ ચેક કર્યા તો એવા તો આ- આખા દિવસ દરમિયાન આપણે ટોટલ આપણા જે ચાર ગામો છે ને કેટલા રેશન કાર્ડ હશે?
તો ચારસો.
ચારસો પૂરા. તો ચારસો માંથી કદાચ બે બે ચાર ચાર કિલો ગણીએ તો ઘણું અ, મોટું અને અ, કહેવાય કે ગ- ઘણું બધું અનાજ આમાંથી ઓછું થયું કહેવાય કે કટકી થઈ કહેવાય, બરાબર ને?
એટલું ઓછું નહીં આપે કે એ લોકો.